સજાલી ગામમાં સમરસ પંચાયત, અતિકા સફાકટ ભૈયાત સરપંચ અને હિતેશ પટેલ ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ પસંદ. અંકલેશ્વર તાલુકાના સજાલી ગામમાં વર્ષો બાદ સમરસ પંચાયત રચાઈ છે. ગામની જનતાએ સમરસતા સાથે સરપંચ અને સભ્યોની પસંદગી કરી ગામના વિકાસ માટે નવો દોર શરૂ કર્યો છે. સરપંચ પદે અતિકા સફાકત ભૈયાત અને ડેપ્યુટી સરપંચ તરીકે હિતેશ પટેલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ગામના જાણીતા સામાજિક અને રાજકીય આગેવાન સફાકત ભૈયાતે પરિવર્તન પેનલના માધ્યમથી પોતાનો જૂથ ઊભો કર્યો હતો અને પોતાની પત્ની આતિકા ભૈયાતને સરપંચ પદ માટે ઉમેદવાર તરીકે મૂક્યા હતા. ગ્રામજનો દ્વારા પેનલ પર ભરોસો રાખી બિનહરીફ રીતે સરપંચ તરીકે પસંદ કરી લેવામાં આવ્યા. આજરોજ તલાટી તથા તાલુકા પંચાયતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી. તેમાં પણ હિતેશ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી. સમગ્ર નવી પેનલે આજે સત્તાવાર રીતે પદભાર સંભાળી લીધો. સરપંચ અતિકા ભૈયાતે કહ્યું કે આગામી સમયમાં ગામના સર્વાંગી વિકાસ માટે કામગીરી કરવામાં આવશે અને સજાલી ગામને આગવી ઓળખ આપવાનો પ્રયાસ થશે.
આજ રોજ સંજાલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી. તેમાં મારી પરિવર્તન પેનલે મને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ નિમણૂક કરી છે. તે બદલ સરપંચશ્રી, તમામ સભ્યો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.